ચોમાસાની સિઝનમાં સર્જાતી આ સમસ્યાથી ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ભોગવે છે હાલાકી વરસાદ વરસતા આજે પણ ત્રણ ગામોને જોડતા રેલવે ગરનારામાં પાણી ભરાઈ ગરનારામાં પાણી ભરાઈ જતા તાલુકાના અંબાવ અંબાવ વસાહત અને પુડા ગામનો સંપર્ક ખોરવાયો હતો રેલવે તંત્ર દ્વારા ડીઝલ મશીન દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરાઈ છે પરંતુ પુનઃ પાણી ભરાઈ જતાં કોઈ પરિસ્થિતિ યથાવત બની જાય છે રેલવે તંત્રના નક્કર આયોજનના અભાવે દર ચોમાસાની ઋતુમાં વારંવાર પાણી ભરાઈ જવાની સ્થિતિ લોકોને થાય છે હેરાન પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા હાથ નથી ધરાતા ત્રણ ગામના લોકોએ રેલવે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો સારાએ જતા બાળકો ધંધા રોજગાર તેમજ જીવન જરૂરિયાત ચીજ વસ્તુ લેવા લોકોથી ગળનાળામાંથી પસાર થઈ શકાતું ન હોય જ્યારથી ગળનારું બનાવવામાં આવ્યું છે ત્યારથી લઈને દર ચોમાસે પ્રજાનો મુશ્કેલીમાં મુકાયા છે આરોગ્યલક્ષી ઇમરજન્સી એકસો એમ્બ્યુલન્સ પર આવી શકે તેવી સ્થિતિ પાણીના યોગ્ય નિકાલનું નક્કર આયોજન હાથ ધરાઈ અથવા ચોમાસાની ઋતુમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરાય તેવી આસપાસના ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી રેલવે તંત્રને એ જાણ કરવા માગું છું કે અંબાવ પુળા અને ને જોડતો એક ઘર નારું છે એ ઘર નારાની મય પાણી રોજ બરોજ ગમે ત્યારે પાણી વરસાદ પડે એટલે પાણી ભરી જાય છે એને નિકાલનો કોઈ રસ્તો છે નહીં નિકાલ કરે છે તોય પાણી છતાં તોય છતાં અંદરથી બહારથી પાણી પાછું અંદર આવીને ભરે જાય છે લગભગ છાતીપુર પાણી છે અત્યારે હવે એનો કોઈ નિકાલ છે નહીં કોઈને દૂધ લેવા જવું હોય કોઈને એકસો આઠ બોલાવી હોય છોકરોને સ્કૂલે જવું હોય ટ્યુશન જવું હોય તો એ કોઈ એનો નિકાલ છે નહીં કોઈ બીજો રસ્તો છે નહીં વૈકલ્પિક રસ્તો આપવા રેલવે તંત્રને માંગ પહેલાં પહેલી તો અને બીજું કે આ છોકરો સ્કૂલ નહીં જાય એમની જે એમની જે એ રજાઓ પડે છે એની એની જવાબદારી કોણ લેશે પહેલમ પહેલું તો નાના છોકરાઓ બનવા જાય છે હવે કાલે ઉઠી મા બાપ જોડે ના હોય ને એટલું કદાચ નીકળ્યું અને કદાચ કંઈ થઈ ગયું તો એનો જવાબદાર કોણ એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ અમારે વહેલમ વહેલો આ પાણીનો નિકાલ કરે કાં તો કોઈ બીજો રસ્તો અમને આપે ઉપરથી રસ્તો આપે ચાર મહિના ચોમાસાને લીધે ઉપરથી રસ્તો આપશે તોય ચાલશે અમે સમજી વિચારીને સરકીશું તમારા રેલવે પર બરાબર છે એટલે રેલવે તંત્રને એટલી માંગ છે કે ભાઈ રસ્તો અમને ગમે ત્યારે ગમે ગમે તે રીતના ગમે તે રીતે અમને રસ્તો કરી આપે પૂરા ગામ સરપંચ શું મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા અમારા પૂરા અંબાવ છોવાની વસાવાટ બહુ નારાની તકલીફ પડે છે પાણી ભરાઈ જુ છે તો સ્કૂલમાં છોકરાઓ જોઈ શકતા નથી એકસો આઠ આવી શકતી નથી કોઈને દૂધ લેવા જવું હોય શાકભાજી લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે તો સરકારને મારે એટલી જ નમ્ર વિનંતી કેન્દ્ર સરકારને કે આ નારું વહેલી તકે પાણીની સમસ્યા દૂર કરે એ જ અમારી માંગ છે આ કાઢે છે પછી પાણી ક્યાં જાય છે પાણી તો અહીંયા બાજુમાં ગટરમાં જાય છે કોઈ નિકાલ જ નથી પાણીનો થોડોક બે વરસાદ પડે તો નારું ભરે જ જાય છે બહુ તકલીફ પડે છે આ નારાના લીધે છોકરાઓને આવડ જવા માટે તો આજે આજે સવારે દૂધ લેવા માટે કોઈ જઈ શકતું જ નથી અહિયાં નોકરી ધંધા વાળા નહીં જઈ શકતા આ વાહન બંધ પડી ગયા છે ટ્રેક્ટર બંધ પડી જશે છે બાઇકો બંધ પડી જાય છે સરકાર મારે એટલી નંબર વિનંતી કે આ પાણીનો નો જલ્દી થી જલ્દી નિકાલ કરે